અમદાવાદના ભદ્રના કિલ્લા નજીક laldarwaja વિસ્તારમાં વસંત ચોક પાસે સાબરમતીના પૂર્વ કિનારે અંદાજે 350 વર્ષ પહેલા પેશવાઓના શાસનકાળમાં જમણી સૂંઢ ધરાવતા ગણપતિ દાદાનું મંદિર બાંધવામાં આવ્યું હતું. મંદિરમાં બિરાજમાન ગણપતિ દાદા જમણી સૂંઢ ધરાવે છે અને રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન છે. સિંદૂરી રંગના ગણપતિ સ્વયંભૂ પ્રગટ થયાની લોકવાયકા છે. કહેવાય છે કે જમણી તરફની સૂંઢ ધરાવતા ગણપતિ પિતા શંકરથી પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે.
આ જે મંદિર છે એ પેશવાકાલીન અને જૂનામાં જૂનું Ahmedabad નું મંદિર આવેલું છે. એમાં સિદ્ધિવિનાયક મંદિર તરીકે ઓળખવામાં આવે છે. Ahmedabad નું જૂનામાં જૂનું મંદિર છે, જેમાં જમણી સૂંઢની ગણપતિની મૂર્તિ છે, જે રિદ્ધિ સિદ્ધિ સાથેની છે, જે સિંદૂરી આરસપાનની છે, જે ભારતભરમાં ખૂબ જ ઓછામાં ઓછા જે મંદિરો છે જમણી સૂંઢના, એમાંની આ મૂર્તિ છે અને બીજી એક ડાબી સૂંઢની મૂર્તિ પણ અહીંયા બિરાજમાન છે.
ગણેશજીને લાડુનો પ્રસાદ અતિ પ્રિય છે. મંદિરે આવતા દર્શનાર્થીઓ ગણપતિ બાપાને બુંદીના લાડુ ધરાવે છે. ગણેશજીનું મંદિર 350થી 400 વર્ષ જૂનું છે, જે સાબરમતીના પૂર્વ કિનારે આવેલું છે. મંદિરમાં ગણપતિ દાદાની બે અલગ અલગ પ્રતિમાઓ છે, જેમાં એક મૂર્તિ જમણી સૂંઢવાળા ગણપતિ દાદાની છે અને બીજી પ્રતિમા આરસ પહાણની સિંદૂરી રંગની છે, જે ડાબી સૂંઢવાળા ગણપતિ છે. Ahmedabad માં laldarwaja વિસ્તારના વસંત ચોકમાં પ્રથમ દેવ ગણેશજીના પૌરાણિક મંદિરનો મહિમા મહારાષ્ટ્રના સિદ્ધિવિનાયક જેવો જ છે. સિદ્ધિવિનાયકના દર્શને આવતા ભક્તો આસ્થા સાથે ગણેશજીની સામે શીશ નમાવી ધન્યતા અનુભવે છે.
છેલ્લા 25-30 વર્ષથી અહીંયા રેગ્યુલર ચાલતા ગણપતિ આવતી હતી જોબથી. ઘણા એવા મારા જીવનના ઘણા કાર્ય પૂર્ણ કર્યા છે ગણપતિ દાદાએ, અને હાલ પણ હું બહુ જ એનો શ્રદ્ધા રાખું છું. સંકષ્ટી વ્રત અખંડ કરું છું કેટલા વર્ષોથી, અને અહીંયા બહુ સત છે ગણપતિ દાદાનું.
ગણપતિજીના મંદિરનું નિર્માણ પેશવા શાસનકાળમાં થયું હતું. ગણપતિજીની બે અલગ અલગ પ્રતિમાઓ ધરાવતું આ મંદિર અમદાવાદીઓની આસ્થાનું સ્થાન છે. ગણેશ મંદિરમાં દર્શન કરવા માટે બારે માસ ભક્તોની ભીડ જામે છે અને ભક્તો બાપાના પ્રિય એવા બુંદીના લાડુ ચડાવવાનું ચૂકતા નથી. બાપાના આશીર્વાદથી ભાવિકોના જીવનમાં સદાય સુખ સમૃદ્ધિ બરકરાર રહે છે અને એટલે જ ભાવિકોની શ્રદ્ધા અતૂટ છે.
છેલ્લા 20-25 વર્ષથી આવું છું. પહેલાં હું ખાડિયા રહેતી હતી તો ત્યાંથી બી આવી, પછી હમણાંથી ગણપતિ દાદાની કૃપાથી આંબાવાડી, પણ તો બી અમને ગણપતિ દાદા 20 વર્ષથી અહીંયા લાવે છે અને મારી બધી જ મનોકામના પૂરી થઈ છે. મારા બે છોકરાઓને વેલ સેટ કર્યા, ઘર, જે મારી ઈચ્છા હતી એ બધી પૂરી થઈ છે ને દાદા બહુ જ ચમત્કારિક છે અને આવી રીતે જ મને દર્શન કરાવતા રહે એવી મારી ઈચ્છા છે.
આશરે 350 વર્ષ પહેલા પેશવા શાસનકાળ દરમિયાન Ahmedabad શહેરના સાબરમતી નદીના તટ પાસે આવેલા ગણપતિ બાપાના મંદિરનું નિર્માણ થવાનું હતું અને જ્યાં બાપાની પ્રતિમાની સ્થાપના કરવાની હતી ત્યાં આસપાસની જગ્યામાં ખોદકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન બાપાની અન્ય એક પ્રતિમા પ્રગટ થઈ હતી, જે સ્વયંભૂ પ્રગટ થઈ હોવાથી લોકોની દાદામાં આસ્થા વધી ગઈ હતી અને અન્ય પ્રતિમાની બાજુમાં સ્વયંભૂ પ્રગટ થયેલ ગણપતિ બાપાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. વારે તહેવારે દાદાના મંદિરે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, એટલે મંદિરે ભાવિકોનું ઘોડાપૂર ઉમટી પડે છે. ત્યારે વર્ષોની નિયમિત દાદાના દર્શને આવતા દર્શનાર્થીઓ દર્શન બાદ મંદિરમાં સેવા પણ આપે છે.
હું અહીંયા છેલ્લા 20 વર્ષથી અહીંયા આવું છું અને મંગળવારે, દર મંગળવારે સાંજે સેવા આપું છું. સાંજે અહીંયા 6 વાગે આવી જાઉં, 6થી પહેલાં 10 વાગ્યાનું હતું, પછી કોરોના પછી આપણે 9 વાગ્યા સુધી થઈ ગયું. એમ દર મંગળવારે અહીંયા સેવા આપું છું અને અંગારિકા ચોથમાં આખો દિવસ અહીંયા સેવા આપું છું. બધા ચોથનું હોય છે અને વધારે સૌથી અંગારિકા ચોથમાં વધારે હોય છે કે અંગારિકા ચોથ એટલે દાદાનો મોટામાં મોટો દિવસ કહેવાય છે. એ દિવસે સખત ભીડ હોય છે. છેક આપણે લક્કડ બ્રિજ છે તે આખું ઓવર થઈ જાય છે, પેક થઈ જાય છે, ત્યાં સુધી લાઈન આખી ચાલુ હોય છે ત્યાં.
laldarwajaના ગણપતિ બાપા પ્રત્યે દેશ અને વિદેશમાં લોકોને અતૂટ શ્રદ્ધા રહેલી છે. બાપાના દર્શન માટે ચોથના દિવસે અને મંગળવારે મંદિરે 1-2 કિલોમીટરથી વધુ લાંબી લાઈનો લાગે છે. એક માન્યતા પ્રમાણે કોઈને ઘરનું ઘર ન થતું હોય, બાળકનો જન્મ ન થતો હોય, લગ્નની સમસ્યા રહેલી હોય અને નોકરી કે ધંધો રોજગાર ન ચાલતા હોય તે લોકો બાપા સમક્ષ મનોકામના રાખે છે અને તે પૂર્ણ થતી હોવાનો પણ લોકોનો અનુભવ છે.
વર્ષોથી અમે લોકો મંગળવારે અને ચોથના દિવસે પ્રયત્ન કરતા હોઈએ છીએ કે આ મંદિરે આવીએ. આ મંદિરે આવનાર દરેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂરી થતી હોય છે અને ખરેખર ગણપતિ દાદા ઉપર મને પોતાને પણ ખૂબ જ શ્રદ્ધા છે. જ્યારે ગણપતિ દાદાના દિવસો આવતા હોય છે ત્યારે તો ચોક્કસ અહીંયા બહુ જ સરસ હર્ષ ઉલ્લાસ સાથે મનાવવામાં આવે છે. આજે મંગળવાર હતો, અમે પરિવાર સાથે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ અને ખરેખર laldarwaja સ્થિત જે ભગવાન પ્રત્યે શ્રદ્ધા દરેક મંદિરમાં હોય છે, પણ આ મંદિરની પણ એક અનોખી શ્રદ્ધા છે અને અમે લોકો બહુ ખુશ છીએ અહીંયા દર્શન કરીને પણ.
ગણેશોત્સવ દરમિયાન ગણેશ મંદિરમાં વિશેષ પૂજા અને અન્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. મંદિરે વહેલી સવારથી જ ભક્તોમાં ઉત્સવનો માહોલ સર્જાય છે. ગણેશ મંદિર અમદાવાદીઓની આસ્થાનું કેન્દ્ર છે. અંગારકી ચોથે ગણપતિ મંદિરે વિશેષ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દાદાના દર્શન કરવા મંદિરે ભક્તોની લાંબી લાઈનો લાગે છે. ભાવિકો પોતાના પરિવાર સાથે દાદાના દર્શને આવે છે અને આસ્થા સાથે ગણેશજીની સામે શીશ નમાવી ધન્યતા અનુભવે છે.